આમ જોવા જઈએ તો આપણે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાયા, જેને કારણે રાજ્યની અંદર ખેતી પાકોની અંદર ખૂબ મોટું નુકસાન પણ થયું છે. અને હવે આ જે વરાપ નીકળી છે, પણ હવે વરાપ તો નીકળી, પણ ફરીથી એક વરસાદનો પાછો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. અત્યારે બંગાળની ખાડીની અંદર આમ તો આપણે ગઈકાલે પણ અલગ અલગ ન્યૂઝ ચેનલના માધ્યમથી જાહેરાત કરી દીધી છે અને આજે પણ હું તમને જણાવી દઉં કે આપણે હવે બંગાળની ખાડીની અંદર ફરીથી એક વરસાદી સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે. જે લો પ્રેશરને કારણે 3 સપ્ટેમ્બરથી લઈને 9 સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. જો કે અહીંયા સારી વાત એ છે કે જે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે અતિભારે વરસાદ પડ્યા, એવો અતિભારે વરસાદ 3થી 9 સપ્ટેમ્બરમાં નથી પડવાનો. વરસાદની તીવ્રતા ગયા રાઉન્ડ કરતાં ઘણી બધી ઓછી હશે અને વિસ્તારો પણ આમ જોવા જઈએ તો ઓછા હશે, દરેક વિસ્તારોની અંદર નહીં હોય. પણ વરસાદનો રાઉન્ડ છે એ 3થી 9 સપ્ટેમ્બરમાં આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી અને આગવી તૈયારી પણ રાખવી.